શંકરાચાર્યમધ્યમામ અસ્મદ આચાર્યપર્યંતામ વંદે ગુરુપરંપરામ. લાગણીના જળ વડે મર્દન કરું છું ને શબ્દ કાગળ પર ઘસી ચંદન કરું છું. બે ગઝલ, બે ગીતના પુષ્પો ચડાવી આપ સૌનું અભિવાદન કરું છું. આજની આ એક કેન્દ્રવર્તી ક્ષણે એક નાનું બાળક જેમ અફાટ અમાપ એક રત્નાકર દરિયાને નિહાળતો હોય, એવું જ આ વિસ્મયતાથી આજે ગુરુત્વ, આજે શિક્ષણનું ક્ષેત્ર છે એને નિહાળું છું. આમ તો એકવીસમી સદીમાં આમ તો નવી શિક્ષણ નીતિ આવી ગઈ છે, મૂલ્યો બદલાઈ ગયા છે અને ખાસ કરીને લર્નિંગ ટુ લર્ન આ બેઝ ઉપર આપણો આખો ભારત દેશ, વિશ્વ છે તે વધી રહ્યો છે. આમ તો ટીચિંગ શબ્દ છે ને બહુ ભયંકર છે અને એટલા માટે જ લર્નિંગ શબ્દ, એપીજે અબ્દુલ કલામ કહેતા કે learning gives to creativity, creativity leads to thinking, thinking provide knowledge and knowledge makes you great. એટલે એટલા માટે જ ક્ષમતા ઉપર, એટલે કે કોમ્પિટન્સી, મનોજોગ ઉપર, જ્ઞાન ઉપર ને મૂલ્ય ઉપર ને આ બધાનું જ્યારે સહજ રીતે આમ કહેવાય કે મિશ્રણ થાય અને કંઈક જે જ્ઞાનની પ્રક્રિયા છે એ સર્જન થતી હોય છે. આપણે બધા જ વ્યાખ્યા કરતા હોય કે અંધારામાંથી પ્રકાશ તરફ લઈ જાય તે ગુરુ, પણ સંસ્કૃત સાહિત્યમાં ગુરુની આ વ્યાખ્યા બહુ અદ્ભુત છે કે અંધારામાંથી પ્રકાશ તરફ લઈ જાય તે ગુરુ નહીં. ગુકારહ અંધકારહ શ્યાન રુકારહ તન નિરોધકઃ, જે અંધારાને રોકે તેનું નામ ગુરુ. પ્રકાશ છે ને તે વિદ્યાર્થીઓએ સહજ છે તે મેળવવાનો હોય છે ને એટલા માટે જ લર્નિંગ ટુ લર્ન, સહજ રીતે એ લર્નિંગ પ્રોસેસમાં વિદ્યાર્થી જોડાતા જાય અને સહજ રીતે પોતે મેળવે. એક સરસ મજાનો દુષ્યંત કુમારનો શેર યાદ આવે છે કે ઇસ નદી સે ઠંડી હવા આતી તો હૈ, નાવ જર્જર હી સહી લહેરો સે ટકરાતી તો હૈ, એક ચિંગારી કહી સે ઢૂંઢ લાવો યારો, એક ચિંગારી કહી સે ઢૂંઢ લાવો યારો, ઇસ દિયે મેં તેલ સે ભીગી હુઈ બાતી તો હૈ. સહજ રીતે કોળીઓ તૈયાર જ છે અને શિક્ષક છે એ એક એવો પ્રકાશ પ્રગટાવી દે અને વિદ્યાર્થીમાં સહજ રીતે ઝળહળા થઈ જાય. અને આવું ઝળહળા થઈ જાય ને ત્યારે અદ્ભુત ચમત્કાર થાય. આપણે સરસ મજાની પ્રાર્થના કરી સરસ્વતી માની, સામામ પાતુ સરસ્વતી ભગવતી નિશેષ જાડ્યા પહા. સરસ મજાનો આનો અર્થ છે કે હે ભગવતી સરસ્વતી, અમારી જે જાડિયા પાહા એટલે કે જાડિયા મૂર્ખત્વમ, બુદ્ધિની મૂર્ખતા છે તેને તમે દૂર કરો. પણ જો લર્નિંગ પ્રોસેસ બરાબર ન થાય મનહર સર, તો એવું થાય કે જાયા પાહા, એવી પ્રાર્થના પણ સંભળાય છે ને એવું પણ બોલે છે કે જાયા પહા, જાયા એટલે પત્ની થાય, કે હે સરસ્વતીમાં તમે અમારી પત્નીને ઉપાડી લ્યો. જાડિયા પહામાંથી જાયા પહા એટલે ક્યાં પહોંચવું છે, આ બહુ એટલે બહુ મહત્વની વાત છે.
આખી જે આ ગુરુ પરંપરા અને જે પ્રેરકની, જે માર્ગદર્શકની, just teacher is a friend, philosopher and guide, એક એવું વાતાવરણ પૂરું પાડી દે અને સહજ રીતે વિદ્યાર્થી છે એમાં સહજ રીતે શીખતો જાય. ખાસ કરીને જેટલા પણ સરકારી શિક્ષકો છો એ જાણે છે કે સરકારી બાળકો છે એ હજી ઝઝૂમે છે, કારણ કે જ્ઞાન એટલું વિસ્મયવાળું છે કે વિદ્યાર્થીનું પૂર્વ જ્ઞાન અને શિક્ષકે આપેલું જ્ઞાન એ બંને વચ્ચે જે ઇન્ટરેક્શન થાય, આંતર પ્રક્રિયા થાય અને પછી જે સહજ સર્જન થાય એ જ્ઞાન હોય છે. આમ તો મનોવિજ્ઞાનની ભાષામાં કહું તો આપણે જે વિચાર શબ્દ વાપરીએ છીએ આ પણ ભૂતકાળ છે. વિચાર શબ્દ વર્તમાન કાળ નથી, વિચારણા આ શબ્દ છે તે વર્તમાન કાળનો છે. તો આટલું અદ્ભુત છે અને વિસ્મયતાથી નિહાળીએ. એકવાર વરસાદ થતો હતો અને નેવાઓ, જે નેવામાંથી પાણી પડે ને ગામડામાં, તો નેવાને અભિમાન થયું કે આ અમે વરસીએ છીએ. અને ત્યારે મોભે એમ કહ્યું કે વાદળને પૂછો કે આ તમારામાં જે પાણી ભર્યું છે ને એ વાદળના કારણે છે. એમ હું પણ મારી જાતને નેવા સ્વીકારી લઉં અને મારી અંદર જે જે ગુરુ તત્વએ વાદળ સ્વરૂપે વરસાદ વરસ્યો છે એમને આ સ્મૃતિ ચિહ્ન અર્પણ સાથે. અને જે સૌથી મહત્વની વાત છે રોટરી ક્લબની, કે આ જગતમાં બધું જ છે પણ સંસ્કૃત સાહિત્ય જેમ કહે છે કે યોજક તત્ર દુર્લભ, કે એક પાથ ફાઇન્ડર મળવો જે પ્રેરકનું કામ કરે. અમને બધાને અહીંયા ભેગા કર્યા, સહજ રીતે આપે જે બહુમાન કર્યું તે બદલ આપનો આભાર. અસ્તુ.